નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો navajivan news. વડાપ્રધાન Narendra Modi હાલમાં જ ગુજરાતના મુલાકાતે આવ્યા અને તે પછી ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે તેવી ચર્ચાઓ હાલ ચાલી રહી છે. તો આ ચર્ચા પાછળ શું છે અને કેવી રીતે વિસ્તરણ થઈ શકે, અને ગુજરાતમાં જે બીજેપીના પ્રમુખ છે તેનો પણ મુદ્દો ગૂંચવાયેલો છે ઘણા વખતથી, તો આ પૂરા મુદ્દા વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે આપણે ચર્ચા કરીએ. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો એ સમજવું છે કે મંત્રીમંડળની ચર્ચા તો ઘણા વખતથી થઈ રહી છે, પણ વડાપ્રધાન હવે આવીને ગયા અને હવે એવું લાગે છે કે આ થવાનું જ છે, તો શું છે ખરેખર પાછળનું ચિત્ર?
એટલે આ બહુ મજાનો વિષય છે, ચર્ચા કરવામાં પણ મજા આવે અને સાંભળનારને પણ મજા આવે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થઈ રહ્યું છે.
હા.
આમ તો 2022માં ચૂંટણી થઈ, મંત્રીમંડળ બન્યું, એના એક વર્ષ પછી આ ચર્ચા શરૂ થઈ ગઈ હતી.
હમ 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 એક જ વર્ષમાં.
એક જ વર્ષ પછી, કારણ કે ઘણા બધાને લેવાના બાકી હતા.
હા હા.
જેમ કે જે લોકો કોંગ્રેસમાંથી આવ્યા હતા, ખાસ કરી અર્જુન મોઢવાડિયા છે, હાર્દિક પટેલ છે, પછી અલ્પેશ ઠાકોર છે,
હમ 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 અલ્પેશ ઠાકોર છે,
સીજે ચાવડા છે, કે હમણાં નહીં, આ તો હજી એક વિસ્તરણ થવાનું છે, એવું પાર્ટી એમને એમની પોલિટિકલ ભાષામાં કહીએ તો એવી એક લોલીપોપ આપેલી હતી કે વર્ષ પછી આપણે કરીએ છીએ નેક્સ્ટ.
સીજે ચાવડા. હમ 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 ગાજર. હમ હમ
એમાં એ નેક્સ્ટ સમય આવ્યો જ નથી હજી સુધી.
હમ
એટલે એ ચર્ચાઓ તો ચાલતી રહે છે, પણ સૌથી અગત્યની ચર્ચા જે ગુજરાતમાં નથી થતી એ ચર્ચા નેશનલ મીડિયામાં ખૂબ થઈ રહી છે, બરાબર છે?
હમ હમ હમ
એટલે ખાસ કરી સોશિયલ મીડિયામાં, કારણ કે હવે આવી ચર્ચાઓ, આ પ્રકારની ચર્ચા આ વિષયને લઈને હવે જે મુખ્ય પ્રવાહના પત્રકારો છે, એટલે અખબાર છે કે ટેલિવિઝન છે, નથી ચર્ચા કરતા, અને એવી ચર્ચા કરે તો એની કિંમત ચૂકવવી પડે.
હમ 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 હમ
નેશનલ મીડિયામાં જે ચર્ચા ચાલી રહી છે એવી છે કે સૌથી પહેલાં મંત્રીમંડળનું વિસ્તરણ રહેવા દો અત્યારે, એની ચર્ચા આપણે સેકન્ડ પાર્ટમાં કરીએ.
હમ.
પણ જે અત્યારે ચર્ચા ચાલી રહી છે કે હવે Narendra Modi રહેશે કે નહીં વડાપ્રધાન, એની નેશનલ મીડિયામાં ખૂબ ચર્ચા છે.
અચ્છા. હમ
તો આવી ચર્ચાનું કારણ એવું છે કે ખુદ નરેન્દ્રભાઈએ જ એવો એક નિયમ બનાવ્યો હતો પાર્ટીમાં કે 75 વર્ષની ઉંમર જેની થઈ જાય એ રાજનેતાને ટિકિટ નહીં આપવી અથવા સક્રિય રાજકારણમાંથી એમની બાદબાકી, હા, તમારે સલાહકાર થઈ જવાનું.
હમ હમ માર્ગદર્શક મંડળમાં જતા રહે એમ. હા, સલાહકાર થઈ જાય.
એવો નિયમ એમણે જ બનાવ્યો હતો અને એ નિયમને આધારે ઘણા બધાની બાદબાકી એમણે કરી નાખી.
હમ હમ
જ્યારે આ નિયમ બન્યો ત્યારે નરેન્દ્રભાઈ લગભગ 60ના હતા
હમ હમ હા.
કે 65ના હતા. આજે એ સમય બદલાયો છે અને એ નિયમ જે આવ્યો એના કારણે અડવાણી, મુરલી મનોહર જોશી જેવા નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયા આ નિયમને કારણે.
હમ હમ
હવે 17 સપ્ટેમ્બરના નરેન્દ્રભાઈ પણ પોતે 75 વર્ષ પૂરા કરી રહ્યા છે, એટલે આ ચર્ચા ચાલી રહી છે નેશનલ મીડિયામાં કે Narendra Modi જાય છે, જાય છે.
હમ હમ
હવે નિયમ તો બનતા હોય છે, પણ એ નિયમ બનાવનાર માટે નિયમ હોય છે કે નહીં એ મને ખબર નથી. આ નિયમ બીજા માટે હતો, એ નિયમનું અમલીકરણ હવે કેટલું થાય છે? ઉદાહરણ રૂપે કહીએ કે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે પણ અહીંયા 75 વર્ષ પૂરા કર્યા અને 75 વર્ષ પૂરા કર્યા પછી એમણે રાજીનામું જે આપ્યું, અને આનંદીબેન પહેલાં એવા મુખ્યમંત્રી છે કે જેમણે ફેસબુક ઉપર રાજીનામું આપ્યું હતું અને ત્યારથી એ રાજ્યપાલ તરીકે સેવાઓ આપી રહ્યા છે. તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ તો છે જ રાજકારણમાં, એ માત્ર ચૂંટણી જીતતા, ચૂંટણી લડતા નથી. તો હવે જોવાનું કે નરેન્દ્રભાઈ આ જે 75નો ક્રાઇટેરિયા બનાવ્યો છે એના પછી એ વડાપ્રધાન રહે છે કે નહીં, ત્યાં એની એ ચર્ચા છે. હવે ચર્ચા એવી પણ થાય છે કે Narendra Modi વડાપ્રધાન ન રહે તો શું કરે? કારણ કે નરેન્દ્રભાઈને આટલા વર્ષ સત્તામાં રહ્યા પછી કોઈને પણ, નરેન્દ્રભાઈને, તને ને મને પણ સત્તામાં રહ્યા, કોઈ પણ પ્રકારની સત્તા, આપણી આ સત્તા જ છે નાનકડી, તો આ બોલવાની સત્તા, તો આ સત્તા પણ છોડવી આપણને ગમતી નથી.
બોલવાની,
તો દેશ જેને ચલાવ્યો હોય કે સરળતાથી તો શાસન મૂકી ન શકે, કારણ કે એના માટે તમારામાં વૈરાગ્ય ભાવ હોવો જોઈએ, એક ઋષિ ભાવ હોવો જોઈએ. તો સ્વાભાવિક છે, તો એની અપેક્ષા ન રાખી શકાય. એટલે ન છૂટે તો શું થાય? તો કાં ન છૂટે, અને છૂટે તો એનો બીજો ઓપ્શન હવે જેની ચર્ચા છે એ ટેકનિકલી કેટલી શક્ય છે ખબર નથી પડી રહી હજી, કે નરેન્દ્રભાઈ હવે રાષ્ટ્રપતિ થઈ જાય, કારણ કે એમને એક પછી એક બેન્ચમાર્ક બનાવવાની ટેવ છે. એટલે આપણા દેશની અંદર મુખ્યમંત્રી પણ હોય, પછી વડાપ્રધાન પણ થાય અને પછી રાષ્ટ્રપતિ પણ થયું નથી. તો હવે ચર્ચા એવી છે કે સપ્ટેમ્બરમાં નરેન્દ્રભાઈ એવું કંઈક કરશે કે હવે હું રાજીનામું આપું છું, આ દેશનું કામ મેં ખૂબ કર્યું, હવે મને મુક્ત કરો, એવો કોઈ ભાવ, એવો એક વાયુજોગ સંદેશો અચાનક ટીવી ઉપર આવે તો નવાઈ નહીં. અને એની શક્યતા બહુ ઓછી છે. આ છોડવું બહુ અઘરું છે, કારણ કે મેં કહ્યું ને એમાં ઋષિ ભાવ કે વૈરાગ્ય ભાવ જોઈએ. વૈરાગ્ય ભાવ બહુ જલ્દી આવતો નથી. આપણે કોઈકનું મરણ થાય અને સ્મશાનમાં જઈએ ને ત્યારે આપણને એવું લાગે છે કે આ બધું વ્યર્થ છે, શું કામ આપણે લડીએ, ઝઘડીએ કે કમાઈએ અને દોડીએ છીએ, પણ એ 5-7 મિનિટમાં તો બધું ઓગળી જતું હોય છે. તો આવી જ વાત છે. તો એ થશે કે નહીં? એક વસ્તુ ચોક્કસ છે કે નરેન્દ્રભાઈ હોય કે અમિત શાહ હોય, એમણે ગુજરાત છોડીને લગભગ એક દસકો થઈ ગયો. એ દસકો છોડ્યા પછી પણ એમણે ગુજરાત ઉપર પકડ મજબૂત રાખી છે. બરાબર છે. એટલે એમનું જે હોમ ગ્રાઉન્ડ છે, જ્યાંથી એમનું ઉદય થયો છે, મોડલ સ્ટેટ, એ મોડલ સ્ટેટ કહે છે.
એ મોડલ સ્ટેટ જે
કારણ કે મોડલ સ્ટેટને લઈને પણ પાછો વિવાદ છે.
હા, એ પાછું વિવાદ છે, પણ એ તો
હા, કારણ કે જ્યાં હજી પણ દલિતો ઉપર અત્યાચાર થતા હોય અને કોમના નામે બીજી કોમને મારવામાં આવતી હોય તો મોડલ સ્ટેટ કેવું કે નહીં એ દરેકનો અલગ મત છે.
હમ હમ હા
પણ એમણે નરેન્દ્રભાઈ અને અમિત શાહે હોમ ગ્રાઉન્ડ ઉપર મજબૂત પકડ રાખી છે. અને બીજું કે ગુજરાતના, મને એવું લાગે છે ગુજરાત ઉપર એમની બારીક નજર છે, એની સાથે ગુજરાતના બહુ મહત્ત્વના નિર્ણયો એ જ લે છે.
હમ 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 હમ
અહીંયા મુખ્યમંત્રી પછી એ વિજય રૂપાણી હતા, આનંદીબેન હતા અને અત્યારે ભૂપેન્દ્રભાઈ છે.
હમ હમ
પણ ગુજરાત ઉપર એમની નજર છે અને એ ઈચ્છે છે એવું જ ગુજરાતમાં થાય છે.
હમ
એટલે એ તો હવે 17 સપ્ટેમ્બરે જ એની ખબર પડશે.
હમ
હવે વાત કરીએ કે મંત્રીમંડળનું વિસ્તરણ અને પ્રમુખ, તો પ્રમુખનો મુદ્દો તો ગુજરાતનો પણ અટવાયો છે અને કેન્દ્રમાં પણ અટવાયો છે.
હા હમ
એમના રાષ્ટ્રીય પ્રમુખ પણ એ નક્કી નથી કરી શકતા. જે નેશનલ મીડિયામાં ચર્ચા છે એવી છે કે હવે સંઘ હાવી થવાનો પ્રયત્ન કરે છે અને સંઘ ઈચ્છે છે અમે કહીએ એ જ પ્રમુખ બને.
હમ હમ હમ
તો આવા ઘણા બધા મુદ્દાઓ વિશે વાત છે. જ્યારે Narendra Modi વડાપ્રધાન નહીં હોય એવું તમે કોઈને કહો તો તરત પહેલો સવાલ આવે તો કોણ?
હમ
બધાને એવું લાગે છે કે શૂન્ય અવકાશ છે, નરેન્દ્રભાઈ પછી પાર્ટીમાં કોઈ નથી.
હા
તો સવાલ એવો છે કે કેશુભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કોઈને કલ્પના નહોતી કે Narendra Modi વડાપ્રધાન મુખ્યમંત્રી થઈ શકે ગુજરાતના, ક્યાંય નામ પણ નહોતું.
હમ ઓબ્વિયસલી.
તો એવું જ હોય છે રાજકારણમાં, એવું એક અજાણ્યું નામ જ આવતું હોય છે.
હમ એવી રીતે રૂપાણી પણ આવ્યા અને ભૂપેન્દ્રભાઈ પણ.
હા, રૂપાણી કે ભૂપેન્દ્રભાઈનું નામ પણ ક્યાં મુખ્યમંત્રી તરીકે કોઈએ વિચાર્યું હતું કોઈ દિવસ?
હા હા હમ
કદાચ એમણે પણ નહીં વિચાર્યું હોય.
હમ
છતાં એક ડેસ્ટિની કહો કે એક રાજકીય સ્થિતિ કહો ત્યાં સુધી એમને લઈ ગઈ છે.
હમ
તો હવે વાત કરવી છે કે મંત્રીમંડળના વિસ્તરણની એની ચર્ચા બહુ જોરશોરથી લાંબા સમયથી ચાલી છે અને ફરી ચાલી છે.
હમ
એક તર્ક એવો છે કે જ્યારે હવે ચૂંટણી આવવાની છે, ભારતીય જનતા પાર્ટી કે નરેન્દ્રભાઈ કે અમિત શાહનું જે આયોજન છે ને એ 2-5 વર્ષ આગળનું હોય છે.
હમ હમ
એટલે 2027ની જ્યારે ચૂંટણી આવી રહી છે એનું આયોજન ચોક્કસ એમણે કરી જ લીધું હશે અને એના ભાગરૂપે હવે 27ની ચૂંટણી જીતવા માટે મંત્રીમંડળનું વિસ્તરણ થશે એવી શક્યતા બહુ વ્યાપક છે અને થાય એવી સંભાવનાઓ પણ ખૂબ છે.
અચ્છા. હમ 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 હમ
સવાલ એવો આવે છે કે હવે કોને લેશે, કોની બાદબાકી થશે, એ વિષય ઉપર હવે ચર્ચા થશે.
હમ હમ એટલે બાદબાકીમાં જ્યારે વાત આવે છે, બાદબાકી તો નહીં પણ જે જે મંત્રીઓ પર સવાલ થાય છે એમાં એક ક્યાંક ક્યાંક હર્ષ સંઘવીનું પણ નામ આવે છે કાયદો વ્યવસ્થાના બાબતે. પછી બચુ ખાબડ છે જે દાહોદના છે, જે મનરેગા કૌભાંડ સાથે એમનું ક્યાંક નામ જોડાયેલું હતું, એમનું નામ આવે છે. ભીખુસિંહ પરમાર જે છે રાજ્યકક્ષાના મંત્રી, જેમના દીકરાનું કંઈ બીજ હેડ ભાગીદાર તરીકે નામ આવ્યું હતું, આ હજુ પ્રૂવ નથી થયું. પણ આ બધા જે મંત્રીઓ છે એમાં શું થઈ શકે અને કોણ આવી શકે, એનું રિપ્લેસમેન્ટ શું હોઈ શકે, કયા નવોદિતને લઈ શકે?
જો આમાં ખાલી હર્ષ સંઘવીને વાત કરી દો, તે જે નામ કયા,
હમ હમ હમ
તો એના રિપ્લેસમેન્ટની કોઈ ચર્ચા કરવાની જરૂર નથી મને એવું લાગે છે.
અચ્છા.
એ તો કાલે તું પણ હોઈ શકે અને બીજું પણ કોઈ હોઈ શકે.
હમ હમ
harsh sanghvi એક બહુ મહત્ત્વનું નામ છે અત્યારે મંત્રીમંડળની અંદર, કારણ કે એક તો એમની પાસે ગૃહ વિભાગ છે. હવે સવાલ એવો છે કે હર્ષ એવી કઈ સ્થિતિ નિર્માણ થઈ, પહેલાં તો એવું વિચારીએ કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ એવી કોઈ સ્થિતિ મોટા પ્રમાણમાં ચાલી છે કે જેનાથી હર્ષ સંઘવીને રિપ્લેસ કરવાનો વિચાર નરેન્દ્રભાઈ કે અમિતભાઈને આવે?
હમ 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 હમ
તો મને એવું લાગે છે કે એવી શક્યતા, એવું કોઈ ઘટના નથી, એવી મોટી ઘટનાઓ.
હમ હમ
બીજું કે ગૃહ ખાતું એવા વ્યક્તિને સોંપવામાં આવ્યું છે અને બધી જ સરકારોમાં કે જેમની અંદર ટ્રબલ શૂટરની લાયકાત હોય, કારણ કે બહુ હેક્ટિક ખાતું છે, ભલે રાજ્ય કક્ષા છે પણ હેક્ટિક ખાતું છે, રાઉન્ડ the clock ચાલતું ખાતું છે.
હમ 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 હમ
એટલે હર્ષ સંઘવીને જે કંઈ ટ્રબલ શૂટિંગની જવાબદારી ટ્રબલ શૂટિંગની જવાબદારી જાહેર નથી હોતી, કારણ કે આમાં ખાનગી ઓપરેશનો બહુ પાર પાડવાના હોય છે ગૃહમંત્રીએ.
હમ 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 હમ
તો એ નક્કી તો અમિતભાઈ જ મોટે ભાગે કરતા હોય છે કે ટ્રબલ શૂટિંગના જે ટાસ્ક સોંપવામાં આવ્યા હર્ષ સંઘવીને એ કેટલા પૂરા થયા છે કે કેટલા પૂરા નથી થયા.
અચ્છા, એટલે એનું એનાલિસિસ તો આપણે જાહેરમાં
આપણે હા, કારણ કે આપણને કયા ટ્રબલ શૂટિંગના ટાસ્ક આપ્યા તે ખબર નથી.
ખબર નથી. ઓકે.
મોટે ભાગે જે રાજકીય હિસાબ હોય, માની લો કે હમણાં નરેન્દ્રભાઈ નિકોલ આવ્યા અને કોંગ્રેસ વાળાને ડિટેન કરવાના હતા, એ તો કોઈ પણ ગૃહમંત્રી કરાવી શકે, એ કોઈ બહુ અઘરું ટાસ્ક હોતું નથી.
હમ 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 નથી.
પણ ઘણા બધા કામ એવા હોય છે, પોલિટિકલ કામ એવા હોય છે, કેટલાક પોલિટિકલ લોકોને પાર્ટીમાં લાવવાના હોય છે, વિરોધીઓને પાર્ટીમાં લાવવાના હોય છે અથવા સામેની પાર્ટીમાં એમને પૂરા કરવાના હોય છે.
હમ હમ હમ
તો પાર્ટી ચલાવવી બહુ મોટું કામ હોય છે, એટલે આ પ્રકારના કામ મોટે ભાગે ગૃહ રાજ્યમંત્રી પાસે આવતા હોય. એટલે મને અત્યારે એવું લાગે છે કે harsh sanghvi બદલાય એવી શક્યતા નથી, છતાં પાર્ટીને કે અમિતભાઈને એની બીજી કોઈ અનિવાર્યતા દેખાતી હોય કે આના કરતાં વધુ કોઈ મહત્ત્વનું કામ એમને લાગતું હોય harsh sanghvi પાસે કરાવી શકાય એવું છે.
હમ કરાવવાનું.
કારણ કે સંગઠન હવે અગત્યનું થશે, સીઆર જશે એટલે સંગઠન અગત્યનું થશે.
હમ
એના માટે એક એવી ચર્ચા છે, એવો કોઈ એનો કોઈ આધાર કે તર્ક નથી કે હર્ષ સંઘવીને પ્રમુખ તરીકે મૂકવામાં આવે.
હમ
સવાલ ત્યાં પાછો પેલો આવીને એક ઊભો છે કે હર્ષ સંઘવીની ઉંમર કન્સિડર થાય તો પાર્ટીમાં તો હવે બહુ મોટા માણસો ઉંમરમાં મોટા છે, પણ ત્યારે આ તર્ક ત્યાં એવો ખોટો પડે કે નરેન્દ્રભાઈને જ્યારે વડાપ્રધાન બનાવ્યા હતા તો એમના કરતાં બહુ બધા સિનિયર દિલ્હીની અંદર હતા, તો ઉંમર કન્સિડર થતી નથી, અનિવાર્યતા કન્સિડર થાય છે, જરૂરિયાત કેટલી છે કોની.
હમ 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 હતા જ. હમ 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 હમ
પણ માની લો કે હર્ષ સંઘવીને બીજી કોઈ જવાબદારી સોંપાય અથવા કેબિનેટમાં જ બઢતી આપવામાં આવે કેબિનેટ મંત્રી તરીકે, તો પછી ગૃહમંત્રી કોણ થાય?
હમ
આની ઉપર બધાની જ નજર હોય છે, ખાસ કરી પોલીસ વિભાગની નજર હોય છે.
હમ
તો એક નામ જે ચર્ચામાં ખૂબ ચાલી રહ્યું છે એ છે જગદીશ વિશ્વકર્માનું નામ.
હમ હા, જગદીશ વિશ્વકર્મા.
જગદીશ વિશ્વકર્માનું નામ કેમ ચાલે છે એવો એક પ્રશ્ન થાય તો જગદીશ વિશ્વકર્મા આ બધી ટ્રબલ શૂટિંગ કરે છે અથવા કરી શકે છે.
હમ કરે.
એના કરતાં પણ અગત્યનું એવું છે કે એ અમિત શાહની નજીકના છે.
અચ્છા. હમ હમ
તો અમિત શાહની નજીક હોવું એ એક મહત્ત્વની બાબત છે. ગૃહ ખાતું તમને સોંપવામાં આવે, કારણ કે ગૃહ ખાતામાં જે ગૃહમંત્રી છે રાજ્ય કક્ષાનો એ ભરોસાલાયક હોવું અનિવાર્ય છે.
હમ હમ હમ
તો અમિત શાહ અને જગદીશ વિશ્વકર્મા વચ્ચેનું એ ટ્યુનિંગ છે કે જો હર્ષ સંઘવીને ખસેડવામાં આવે તો પછી જગદીશ વિશ્વકર્માને ગૃહ ખાતું સોંપાય.
હમ હમ
આ આપણો તર્ક છે કે આપણા તર્ક એ અમિતભાઈ આ સ્ટોરી સાંભળશે અને કે નક્કી કરશે એવું તો હોતું નથી.
ઓબ્વિયસલી. હા, પણ એક જે સવાલ ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે એમનો આવે છે કે એક વખત માઇકમાં બોલતા હતા ને એ જાહેર થઈ ગયું કે ભાઈ કાઢી મેલવા હોય તો કાઢી મેલે, તો એમનું કશું નહીં થાય.
હા, જો કાઢી મૂકવા હોત તો ત્યારે જ કાઢી મૂક્યા હોત, આટલો બધો લાંબો સમય
અચ્છા. હમ હમ ના લીધો હતો.
ના લીધો હોત.
ઓકે.
બરાબર છે. આ પાર્ટી આમ તો આખરી છે, સજા કરવાની હોય તો કે આટલો બધો સમય આપતી?
હમ તો સમય નથી લેતી.
હા, સમય લે, સજા કરવામાં સમય નથી લેતી.
ઓકે.
ઇનામ આપવાનું હોય કોઈને તો બહુ લાંબો ટાઈમ ટટળાવી ટટળાવીને ઇનામ આપે છે.
હા, તો હમ
આ બિચારા કોંગ્રેસમાં આવેલા લોકોના જબ્બાઈ જૂના થઈ ગયા, નવા જબ્બાઈ કેટલી વખત સીવડાવી લીધા હશે, પણ હજી કંઈ મળતું નથી.
હમ હમ. પણ બીજું કે આ જે ગાજર લટકાવવાની આખી પદ્ધતિ છે રાજકારણીઓની, કે જેમાં અત્યારે કોંગ્રેસમાંથી આવેલા બધા ભાજપમાં જે બેઠા છે એમને એવું થઈ રહ્યું છે કે અમને ક્યારે કશું પદ મળે, અને એ લોકો ચૂપ બેઠા છે, કશું બોલતા નથી. એનું શું કારણ હોઈ શકે કે હવે નિર્ણય લેવાઈ ગયો છે, હવે ફેર વિચારણા ના થાય?
નહીં, હવે એ એવા રસ્તા ઉપર આવી ગયા છે કે યુટર્ન નથી,
અચ્છા. હમ. યુટર્ન.
યુટર્ન નથી. આ શું થયું કિરણ, કે રાજકારણમાં જે માણસ આવે એ પદ લેવા માટે, સત્તા માટે આવતો હોય છે.
હમ હમ હમ
કોઈ એવું નહોતું ધાર્યું કે નરેન્દ્રભાઈ આટલો લાંબો ટાઈમ શાસન કરશે, એટલે પહેલાં ખૂબ લડ્યા.
હમ હમ હમ
એટલે હમણાં જ આપણે ત્યાં એક તસવીર મેં જોઈ હતી હાર્દિક પટેલની, હા, નરેન્દ્ર મોદીની.
હાર્દિકની અને નરેન્દ્ર મોદીની.
હવે હાર્દિક પટેલના કેટલા બધા વિડીયો આપણી પાસે છે નરેન્દ્ર મોદીને ગાળ આપતા, એટલે ગાળ આપતા એટલે ટીકા કરતા કે હું જો ભાજપમાં જઉં તો મારી માનું ધાવણ લાજે વગેરે વગેરે.
હા. હમ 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 હમ
અને આ પાર્ટી બહુ ગણતરીપૂર્વક આખી વાત કરે છે, બરાબર છે.
હમ હમ હમ
અને બરાબર 25 તારીખ 10 વર્ષ પહેલાં જે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર હાર્દિક એ નિવેદન કર્યું હતું ભાજપ માટે લઈને કે નરેન્દ્ર મોદી માટે લઈને, એ જ હાર્દિકને નરેન્દ્ર મોદીની સામે હાથ જોડી ઊભા રહેવું પડે.
હમ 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 હમ.
તો આ એક મેસેજ પણ છે, મેસેજ છે બહુ મોટો.
હા, આ મેસેજ છે.
હાર્દિકની જે કંઈ મજબૂરી હશે જવાની, પણ જેને તમે ગાળો આપી હોય એ માણસની સામે તમારે હાથ જોડીને ઊભા રહેવું પડે અને એ ચોક્કસ તસવીર છપાય એરપોર્ટ ઉપર.
હા. હમ. હા, એ તસવીર લે.
એવું નથી કે તું પણ ગયો ફોટો પાડવા કે હું પણ ગયો ને ફોટો, આ ચોક્કસ તસવીર માધ્યમો સુધી પહોંચાડવામાં આવી કે જુઓ આ તમારો નેતા કે જે મને ગાળ આપતો તેની આ સ્થિતિ છે.
હમ.
એ ઘણા બધાની આવી સ્થિતિ છે. માની લો કે અર્જુનભાઈ પણ છે, મારા મિત્ર છે, તો અર્જુનભાઈએ નરેન્દ્ર મોદીને અને અમિત શાહને રંગા બિલ્લા કહ્યા હોય, હવે એ જ અર્જુનભાઈને એ જ પાર્ટીની અંદર આવવું પડે, એ એના સિમ્બોલ ઉપર ચૂંટાવવું પડે,
હા. હમ હમ હમ. હવે રંગા બિરલા બોલી બી ના શકે.
સપનું પણ ના આવે અને સપનું આવે તો બીક પણ લાગે.
હા.
તો બહુ એટલે કફોડી સ્થિતિમાં માણસ આવી જાય.
હા.
એક વખત મેં તને ગાળો આપ્યો અને પછી તારી સાથે મને કામ કરવાનું પડે તો પણ રાજકારણમાં મને એવું લાગે છે કે જો માણસ આવું બધું વિચારતો હોય તો એ રાજકારણમાં રહી ના શકે.
હમ હમ હમ
તો રાજકારણમાં તમારે ખંખેરીને ભૂલી જવાનું, અને તમે તો ભૂલી જાઓ પણ જેને ગાળ તમે આપી છે ને એ માણસે ભૂલવા તૈયાર હોય છે, કારણ કે એ અનિવાર્યતા જોતો હોય છે.
હમ હમ. હા, એ વિશેષ આવડત છે. હા.
હા, તો એ લોકોને ક્યારે મળશે? મને એક ભાજપના નેતાએ એવું કહ્યું હતું કે એમણે તો કોંગ્રેસનું શાસન પણ જોયું હતું કે કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસને તમે ઓબ્લાઇઝ કરી હોય, એટલે તમે નેતાને, તો એ તમને ઓબ્લાઇઝ કરવાનું ભૂલે નહીં,
હમ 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 હમ. અચ્છા. હા. હમ હમ
એ તમને એનું પરિણામ આપે છે એમનો સમય આવે એટલે. ભાજપના શાસનમાં તમે જો ભાજપના કોઈ નેતાને કે પાર્ટીને મદદરૂપ થયા હો, ઓબ્લાઇઝ કરી હોય, તો પાર્ટીઓ મને આ તો તમારું કામ હતું, ઉપકાર કર્યો
હમ. <laughs> અચ્છા. હમ
તો આ બધા હવે ગાજરની લાઇનમાં બધા ઊભા, બહુ બધા બિચારા વર્ષોથી ઊભા છે.
હમ હમ. હવે બીજું કે ગુજરાતનું રાજકારણમાં ગોપાલ ઇટાલિયાનો જે પ્રવેશ છે, હવે વિધિવત પ્રવેશ, પહેલાં પ્રવેશ હતો જ, પણ હવે વિધિવત પ્રવેશ આ, કારણ કે જો ગોપાલ ઇટાલિયા સામે છે તો હવે મજબૂત, એમાં આપણે જિગ્નેશ મેવાણીનું પણ ઉલ્લેખ કરી શકીએ કે ગોપાલ ઇટાલિયા, આ બધી જે સામેને ઓછા છે પણ એ લોકો બોલકા છે અને બહુ તર્કબદ્ધ, એમના સવાલોના જવાબ નથી હોતા.
તો હવે આ જ્યારે ગોપાલ ઇટાલિયા આવ્યા છે તો એની અસર પણ આ મંત્રીમંડળના કે ભાજપ આવું કશું વિચારે નહીં, સામે જે કંઈ હોય આપણે આપણું કરવાનું.
ના, એવું નથી.
હા.
એ એક વસ્તુ ભાજપની બીજી એક ખાસ લાક્ષણિકતા છે કે દુશ્મનને અંડર એસ્ટિમેટ કરે છે એવું બતાડે છે, પણ એ અંડર એસ્ટિમેટ કરતી નથી.
અચ્છા, ઓકે ઓકે, હા, એટલે એ એમણે પૂરેપૂરું ધ્યાન છે કે ગોપાલ ઇટાલિયા.
હા, બરાબર છે.
હમ
અને એટલા માટે જ એ તાકાત પણ જાણે છે, તાસીર પણ જાણે છે દુશ્મનની, એટલે અંડર એસ્ટિમેટ કરતી નથી.
હમ હમ
ગોપાલ અને જિગ્નેશ મેવાણી જેવા જે નવા ચહેરા, યુવાન ચહેરા આવ્યા છે, અત્યારે એવું લાગે કે એમનું કંઈ નથી ઉપજતું.
હમ હમ
સ્વાભાવિક છે, એમની સંખ્યા બહુ નાની છે. પણ તમે સમયનો તકાજો જુઓ તો અત્યારે જે નેતાઓ છે સત્તામાં કે સત્તાની બહાર, એક ચોક્કસ એજ ગ્રુપના છે જેમણે 85 કે 60 વટાવી દીધી છે.
હમ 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 હમ
હવે એની સરખામણીમાં જિગ્નેશ અને ગોપાલ બહુ નાની ઉંમરના નેતા છે, એટલે એમની પાસે લાંબો ટાઈમ છે રાજકારણ રમવાનો.
હમ સમય બહુ લાંબો છે.
હા, તો આ જ પ્રકારનું જો એ રમતમાં સામેલ રહે અને આ જ પ્રકારનું કામ કરતા રહે બદલાયા વગર,
હા. હમ હમ હમ
કારણ કે આખરે તો માણસ થાકે છે, કંઈક લેવા આવ્યો હોય છે, બધા જ પૈસા લેવા આવે છે એવું નહીં કે કોઈક સત્તા લેવા પણ આવે છે, કોઈક સત્તામાં હિસ્સેદારી બનવા માગે છે.
હમ
તો લાંબો સમય જો જિગ્નેશ અને ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ આ મેદાનમાં રહે તો એમનો ચોક્કસ એક દિવસ તો સમય આવશે, કારણ કે એક પેઢી પૂરી થશે રાજકારણમાં, એટલે પેઢી પૂરી થશે એટલે શરીર તો શરીરનું કામ કરશે, ઉંમર ઉંમરનું કામ કરશે, એક પેઢી પૂરી થશે અને એક નવી પેઢી શાસનનો હિસ્સો બનશે અથવા વિરોધ પક્ષનો હિસ્સો બનશે, પણ એમની પાસે સમય બહુ મોટો લાંબો છે.
હમ હમ ઓકે. હા. હમ હમ ઓબ્વિયસલી. હવે આખરનો સવાલ કે આમાં મંત્રીમંડળના વિસ્તરણમાં એવું કહે છે કે ભાઈ સૌરાષ્ટ્રના પાટીદારોનું કદાચ થોડું વધારે વર્ચસ્વ આવે, એવું કંઈ છે ગણતરી?
આ વખતે મને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રનું વર્ચસ્વ તો વધશે, એની સાથે જે લોકો કતારમાં ઊભા છે કોંગ્રેસમાંથી આવેલ, એમનામાંથી બહુ ઓછા લોકોને સ્થાન મળશે.
અચ્છા.
કારણ કે પાર્ટીમાં એ લાંબા ટાઈમથી ફરિયાદ છે કે બહારથી આવેલા લોકોને તમે પદ આપો છો અને અમે તો આખી જિંદગી શેતરંજી ઉચકતા રહ્યા સમારંભમાં.
હમ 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 હા.
પાર્ટી આ વખતે એનું ધ્યાન રાખી રહી છે, એટલે કોંગ્રેસમાંથી બહુ ઓછા લોકોને તક મળશે અને તક મળશે એમને એવું કોઈ દમદાર કે વજનદાર ખાતું મળે એવી શક્યતાઓ મને બહુ નહિવત દેખાઈ રહી છે.
હમ ઓકે.
પણ જેમને પ્રોમિસ કર્યું છે અર્જુન મોઢવાડિયા જેવા કે સીજે ચાવડા જેવા નેતાને, મને એવું લાગે છે એમને કોઈ મંત્રીમંડળમાં એમને સમાવિષ્ટ કરશે.
ઓકે, તો આ હતી પ્રશાંતભાઈ સાથેની ચર્ચા. ભવિષ્યમાં આ તો અટકળો પરની વાતો અમે કરી છે, જે કંઈ અત્યારે ચર્ચાઓ આવી રહી છે, બંધ બારણે જે ચર્ચાઓ થઈ રહી છે તેની વાત કરી છે. આ પ્રકારની navajivan news હંમેશા ચર્ચા તમારી સમક્ષ મૂકતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.